નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ vo brothersમાં એકવાર ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખવાના છીએ N C E R T પર્યાવરણ ધોરણ પાંચ પ્રકરણ પંદર ઠંડુ કે ગરમ તેનો ભાગ બે. જો વિદ્યાર્થી મિત્રો તમે હજી પણ અમારી ચેનલ પર નવા છો તો પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેશો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરી દેશો. અને જો તમે આ પ્રકરણના વિડીયોનો ભાગ એક જોયેલો ન હોય તો અહીં આપેલા આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો. તો ચાલો આપણે શરૂ કરીએ. ભાગ એકમાં આપણે શું શીખ્યા હતા? વિદ્યાર્થી મિત્રો, ભાગ એકમાં આપણે ઘણા મુદ્દાઓની ચર્ચા કરી લીધી હતી. તો તેનાથી આપણે તે શીખ્યા કે આપણે મોંથી ફૂંક મારીને ઠંડી વસ્તુને ગરમ અને ગરમ વસ્તુને ઠંડી કરી શકીએ છીએ અને આપણા મોંમાંથી નીકળતી ફૂંક ગરમ હોય છે. હવે આપણે પ્રકરણના આગળના મુદ્દાઓ શરૂ કરીએ. ચિત્ર એક. મિની તેની ચા ફૂંક મારી ઠંડી કરવા પ્રયાસ કરતી હતી. તમારા મતે શું વધુ ગરમ હશે, મિનીની ચા કે તે તેના મોંમાંથી ફૂંકે છે એ હવા? તો વિદ્યાર્થી મિત્રો, હવે એ ચિત્ર એકમાં આપ જોઈ રહ્યા છો કે મિની રકાબીમાં પોતાની ચા ઠંડી કરવાનો પ્રયાસ કરી રહી છે અને તે પણ ફૂંક મારી રહી છે, જેમ કઠિયારો બટાકા ઠંડા કરવા ફૂંક મારતો હતો. તો હવે આપણને એ પ્રશ્ન થાય છે કે ચા વધારે ગરમ છે કે આપણા મોઢામાંથી આવતી ફૂંક? તો વિદ્યાર્થી મિત્રો, તેનો જવાબ છે કે મિનીની ચા વધારે ગરમ હશે. આપણે પ્રકરણના આગળના વિડીયોમાં પણ જોઈ ગયા, મેં તમને તે સમજાવ્યું હતું કે આપણી ફૂંક કરતાં કોઈ વસ્તુ વધારે ગરમ હોય તો આપણે તેને આપણી ફૂંક દ્વારા ઠંડી કરી શકીએ છીએ. ચિત્ર બે. સોનુને ખૂબ જ ઠંડી લાગતી હતી. તે તેના હાથ પર ફૂંકો જ માર્યા કરે છે. હવે વિચારો અને લખો, શું વધારે ઠંડુ છે, સોનુના હાથ કે તેનો શ્વાસ? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે શ્વાસમાં લઈએ છીએ તે હવા ઠંડી હોય છે અને આપણે તે જ્યારે બહાર કાઢીએ છીએ એટલે કે આપણો ઉચ્છ્વાસ ગરમ હોય છે, એટલે આપણા મોઢામાંથી નીકળતી ફૂંક ગરમ હોય છે, તે આપણો ઉચ્છ્વાસ છે. હવે આપણને પૂછવામાં આવ્યું છે કે સોનું ઠંડી લાગે છે ત્યારે વારંવાર તેના હાથ પર ફૂંકો માર્યા કરે છે, તો તેનો હાથ વધારે ઠંડો છે કે તેનો શ્વાસ? તો વિદ્યાર્થી મિત્રો, સોનુના હાથ વધારે ઠંડા છે કારણ કે તેનો શ્વાસ ગરમ આવે છે અને ગરમ શ્વાસના લીધે તે તેના ઠંડા હાથ પર ફૂંક મારે છે તો તેને રાહત મળે છે.
તમે તમારા મોંથી બીજા કયા કામ માટે હવા ફૂંકો છો? તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફૂંક મારીને બીજા ઘણા કામ પણ કરીએ છીએ. તે કયા છે તે જોઈએ. એક, ભૂંગળી વડે ચૂલામાં અગ્નિ પ્રગટાવવા માટે. આપણે વિદ્યાર્થી મિત્રો ભાગ એકમાં પણ આ જોયું હતું. બે, કપડાં કે અન્ય કોઈ વસ્તુઓ પરથી ધૂળ ઉડાડવા માટે. ત્રણ, ચા જેવી ગરમ વસ્તુઓને ઠંડી કરવા માટે. ચાર, ફુગ્ગો ફૂલાવવા માટે. પાંચ, સીટી વગાડવા માટે. છ, ચશ્મા પર રહેલી ધૂળને સાફ કરવા માટે. સાત, કાગળની ફરકડી ફેરવવા માટે. આઠ, વાંસળી વગાડવા માટે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા કામ આપણે ફૂંકો મારીને કરીએ છીએ. જુદી જુદી રીતે ફૂંક મારો. નીચે આપેલી વસ્તુઓની સિસોટી બનાવો. સૌથી મોટેથી અને સૌથી ધીમે વાગે તે રીતે ક્રમમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને કેટલીક વસ્તુઓના નામ આપ્યા છે. હવે તેમાંથી સૌથી મોટેથી શેની સિસોટી વાગશે તે આપણે લખવાનું છે. તો સૌ પ્રથમ પેનના ઢાંકણથી ખૂબ જ મોટેથી સિસોટી વાગશે. તેના પછી આપણે બંને હાથની આંગળીઓ વડે સિસોટી વગાડી શકીએ છીએ, તે પણ મોટેથી વાગે છે, ઘણાને આવડતી પણ હશે તમારામાંથી. તેના પછી આપણે વનસ્પતિના પાંદડાથી પણ ઘણા લોકો બીડી જેવું વાળીને તેનાથી પણ સિસોટી વગાડતા હોય છે. તે સિવાય ફુગ્ગાથી પણ સિસોટી વાગે છે. ચોકલેટના રેપરમાંથી પણ ઘણા લોકો સિસોટી બનાવતા હોય છે. તમે માણસોને જુદા જુદા સંગીતના સાધનો જેવા કે વાંસળી, ઢોલક, બીન, ગિટાર, સિતાર, મૃદંગ વગેરે વગાડતા જોયા છે? શું તમે આંખો બંધ કરી તેમના અવાજ ઓળખી શકો છો? આ સંગીતના સાધનો વિશે વધારે જાણો, તેમના ચિત્રો પણ ભેગા કરો. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને અહીં સંગીતના સાધનો વિશે જાણકારી મેળવવાની કહેવામાં આવી છે અને તમે આંખો બંધ કરીને પણ શેના શેના અવાજ ઓળખી શકો છો તે તમારે અહીં લખવાનું છે અને તેના ચિત્રો પણ કલેક્ટ કરવાના છે. હા, હું આંખો બંધ કરીને કેટલાક સંગીતના સાધનો જેવા કે વાંસળી, હાર્મોનિયમ, ગિટાર, ઢોલ, મોરલી, મૃદંગ વગેરેના અવાજ ઓળખી શકું છું. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ સંગીતના સાધનો વિશે થોડી વધારે જાણકારી મેળવીએ. વાંસળી તે વાંસમાંથી બને છે. તેનો આકાર પોલી નળી જેવો હોય છે અને તેમાં છ કાણા હોય છે. એક બાજુએથી ફૂંકીને તેને વગાડવામાં આવે છે. હવે ગિટાર વિશે જાણીએ. તે પ્લાયવુડથી બનેલું વાદ્ય છે. તેમાં લગાવેલા તંગ તારની મદદથી તેને વગાડવામાં આવે છે.
ત્રણ, ઢોલક. તે લાકડામાંથી બનેલું નળાકાર વાદ્ય છે. તેની બંને બાજુ તંગ ચામડાથી ઢાંકેલી હોય છે. તેને બે લાકડાની લાંબી સળીઓ કે હાથની આંગળીઓની થપાટથી વગાડવામાં આવે છે. મોરલી એટલે કે બીન. તે સૂકી દૂધી કે કોળાની છાલ તથા વાંસ અથવા લોખંડની પાઇપમાંથી બનાવવામાં આવે છે. તે ફૂંકીને વગાડવામાં આવે છે. મદારી લોકો આ વાદ્યનો ઉપયોગ કરે છે. મૃદંગ. તે ઢોલક જેવું જ એક વાદ્ય છે. તેને હાથથી થપાટ મારીને વગાડવામાં આવે છે. તેની પહોળાઈ ઢોલક કરતાં ઓછી અને લંબાઈ વધુ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આ પાંચે સંગીતના સાધનો આપણે જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ વાંસળી છે, જેના વિશે આપણે આગળ જાણ્યું અને તે ફૂંક મારીને વગાડવામાં આવે છે. તેના પછી આ ઢોલ છે. તેને હાથની થાપટથી અથવા તો આ રીતે લાકડીથી વગાડવામાં આવે છે અને વિદ્યાર્થી મિત્રો, તેની પર આવા તંગ તાર બાંધેલા હોય છે અને તેની બંને બાજુ ચામડાથી ઢાંકેલી હોય છે અને તેના પર થપાટ મારવાથી તે વાગે છે. પછી વિદ્યાર્થી મિત્રો, આ મૃદંગ છે. તે પણ આ જ રીતે ચામડાથી બનાવેલું હોય છે અને તેની લંબાઈ ઢોલ કરતાં વધારે હોય છે અને પહોળાઈ ઓછી હોય છે. પછી વિદ્યાર્થી મિત્રો, આ મોરલી એટલે કે બીન છે, જેનો મદારી લોકો ઉપયોગ કરે છે. તે આપણે જાણ્યું તેમ સૂકી દૂધી કે કોળામાંથી અથવા કોઈ વૃક્ષોની છાલમાંથી બને છે. વિદ્યાર્થી મિત્રો, આ ગિટાર છે, જે પ્લાયવુડનું બનેલું હોય છે અને આ જેમાં તેમાં તંગ તાર ખેંચીને બાંધવામાં આવ્યા છે, તેની ધ્રુજારીથી તેમાં સંગીત પેદા થાય છે. શું તમે કેટલીક એવી વસ્તુઓના નામ આપી શકો કે જ્યારે તેને વગાડવામાં આવે ત્યારે તે સુરીલા અને રુચિકર અવાજ ઉત્પન્ન કરી શકે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે બીજા પણ સંગીતના સાધનો વિશે જાણવાનું છે કે જેના અવાજ સુરીલા અને રુચિકર એટલે કે આપણને ગમે તેવા હોય છે. હા, હું એવી વસ્તુઓના નામ આપી શકું જે સુરીલા અને રુચિકર અવાજ આપે છે. એક વાંસળી, બે બીન, ત્રણ ગિટાર, ચાર સિતાર, પાંચ મૃદંગ, છ ઢોલક વગેરે રુચિકર અવાજ આપે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં મેં કેટલાક તમને સંગીતના સાધનો બતાવ્યા છે. આપણે આગળ તેમ જોયું, દરેક સંગીતના સાધનો અલગ અલગ રીતે વાગે છે. આપણે તેના ત્રણ ભાગ પાડી શકીએ છીએ. એક, મોંથી ફૂંક મારવાથી વાગતા સાધનો, જે વિદ્યાર્થી મિત્રો અહીં તમને નીચે ચિત્રમાં બતાવેલા છે. તેમાં આપણે ફૂંક મારીએ છીએ અને તેમાંથી સંગીત પેદા થાય છે.
બે, ચામડાનો તંગ પડદો ધ્રુજવાથી વાગતા સાધનો. તો વિદ્યાર્થી મિત્રો, ચામડાનો તંગ પડદો ધ્રુજવાથી વાગતા સાધનો એટલે કે ઢોલક એટલે કે પખવાજ, નગારા, તે તેની ઉપર થપાટ મારવાથી અને ચામડાનો તંગ પડદો ધ્રુજવાથી વાગે છે. તે સિવાય ત્રણ નંબર, તાર ધ્રુજવાથી વાગતા સાધનો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈ શકીએ છીએ સિતાર, તાનપુરા, સરોદ, ગિટાર એ બધા સાધનો તેમાં જે તંગ તાર બાંધેલા છે તેના લીધે તેમાં ધ્રુજારી થઈ સંગીત ઉત્પન્ન થાય છે. આ કરો અને ચર્ચા કરો. તમે કોઈને તેમના ચશ્મા ચોખ્ખા કરવા તેના પર ફૂંક મારતા જોયા છે? મોંમાંથી નીકળતી હવા ચશ્મા સાફ કરવામાં કેવી રીતે મદદ કરે છે? વિદ્યાર્થી મિત્રો, તમે ઘરમાં પણ તમારા વડીલોને ઘણીવાર આ રીતે ચશ્મા સાફ કરતા જોયા હશે. મોંમાંથી નીકળતી હવામાં ભેજને લીધે ચશ્માના કાચ ઝાંખા પડે છે. તે પાણીના નાના બિંદુઓ છે. તેને કપડાં વડે લૂછવાથી ચશ્મા સાફ થઈ જાય છે. એક કાચ લો, તે તમારા મોંની નજીક લાવો અને તેના પર જોરથી ફૂંક મારો. આવું ત્રણથી ચાર વખત કરો. કાચ ઝાંખો દેખાય છે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રયોગ તમે ઘણી વખત શિયાળામાં પણ કરી જોયો હશે અને તમે અત્યારે પણ કરી શકો છો કે કોઈ પણ કાચ લઈને તેને આપણા મોંથી નજીક રાખવાનો અને જોરથી ફૂંક મારવાની. આવું ત્રણ ચાર વખત કરશો તો કાચ ઝાંખો થઈ થઈ જશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને આ ચિત્રો આપ્યા છે. તો આ રીતે ફૂંક મારવાથી કાચ ઝાંખો થશે અને આપ જોઈ શકો છો તેમાં આપ આંગળીથી કોઈ પણ જાતની નિશાન પણ બનાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે ફૂંક મારીએ ત્યારે તેમાં થોડી આપણા મોઢામાંથી વરાળ એટલે કે ગરમ હવા બહાર જાય છે અને જ્યારે તે હવા બહારના વાતાવરણ સાથે મળીને ઠંડી પડે છે ત્યારે તે પાણીના ટીમ્પાના સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. એટલે આ રીતની આપણને જોવા મળે છે. તમે અરીસાને આવી રીતે ઝાંખો બનાવી શકો? તમે અરીસાને અડીને કહી શકો કે તે શાનાથી ઝાંખો થયો? તમે મોંમાંથી જે હવા ફૂંકી હતી તે સૂકી હતી કે ભીની? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જવાબ લખી શકીએ, હા, હું અરીસા પર જોરથી ફૂંક મારીને તેને ઝાંખો બનાવી શકું છું. અરીસાને આંગળી અડાડવાથી ભીના લીસોટા દેખાય છે. તેથી કહી શકાય કે અરીસો ઝાંખો થયો છે. મેં મોંમાંથી અરીસા પર જે હવા ફૂંકી તે ભીની એટલે કે ભેજવાળી હતી.
તમારા હાથ તમારી છાતી પર મૂકો. તમે જ્યારે શ્વાસ લો છો ત્યારે તમારી છાતી બહાર આવે છે કે અંદર જાય છે? હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એક આ પ્રવૃત્તિ કરવાની છે. આપણી છાતી પર હાથ મૂકીને આપણે શ્વાસ લઈને જોવાનું છે. તો આપણે તેના જવાબમાં લખી શકીશું, જ્યારે હું શ્વાસ લઉં છું ત્યારે મારી છાતી બહાર આવે છે. તમારી છાતીને માપો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે માપપટ્ટી લઈને આ પ્રવૃત્તિ વ્યવસ્થિત રીતે કરવાની છે અને લખવાનું છે. આ પ્રવૃત્તિના માપ દરેક વિદ્યાર્થી પ્રમાણે તેમના શરીર પ્રમાણે અલગ અલગ હશે, તેથી તમારે જાતે લખવાના છે. સૌપ્રથમ ઊંડો શ્વાસ લો. વિદ્યાર્થી મિત્રો, આપણે ઊંડો શ્વાસ શ્વાસ લઈએ ત્યારે આપણા મિત્રને માપપટ્ટીની મદદથી છાતીનું માપ લેવા કહો અને તે માપ અહીં સેન્ટીમીટરમાં આપણે લખવાનું છે. હવે શ્વાસ બહાર કાઢો. ફરી વખત તમારા મિત્રને તમારી છાતીનું માપ લેવા કહો અને માપ અહીં આપણે સેન્ટીમીટરમાં લખવાનું છે. તમારી છાતીના બે માપમાં કોઈ તફાવત જોવા મળ્યો? જો હા, તો કેટલા સેમી તે લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં તમને ઉપર ચિત્રમાં પણ બતાવ્યું છે. જ્યારે આપણે શ્વાસ લઈશું એટલે હવા આપણા ફેફસામાં ભરાશે, એટલે કે આપણો છાતીનો ભાગ થોડો બહાર આવશે. અને જ્યારે આપણે એટલે કે શ્વાસ લઈશું ત્યારે આ રીતે આપણી છાતી ફૂલશે, એટલે છાતીનું માપ વધારે આવશે. અને જ્યારે આપણે શ્વાસ છોડી દઈશું એટલે કે ઉચ્છ્વાસ બહાર કાઢીશું ત્યારે ફેફસામાંની હવા બહાર આવવાથી તે પાછા હતા તે પરિસ્થિતિમાં આવીને સંકોચાઈ જશે, તેથી આપણું છાતીનું માપ તે વખતે ઓછું આવશે. એક મિનિટમાં કેટલા શ્વાસ? હવે વિદ્યાર્થી મિત્રો, એક બીજી પણ રસપ્રદ પ્રવૃત્તિ છે કે આપણે ઘડિયાળ જોઈને એક મિનિટમાં આપણે કેટલા શ્વાસ લઈએ છીએ તે ગણવાના છે. તમારી આંગળી તમારા નાક નીચે મૂકો. તમે જ્યારે તમારા નાકમાંથી શ્વાસ કાઢો છો ત્યારે કોઈ હવા અનુભવી શકો છો? તો વિદ્યાર્થી મિત્રો, આપણે આપણા નાક નીચે આંગળી રાખીશું તો આપણા નાકમાંથી જે હવા આવે છે આપણે તેનો અનુભવ આપણી આંગળી પર કરી શકીએ છીએ. એક મિનિટમાં તમે કેટલી વખત શ્વાસ અંદર લો છો અને બહાર કાઢો છો ગણો. તો વિદ્યાર્થી મિત્રો, અંદાજે એક સ્વસ્થ વ્યક્તિ એક મિનિટમાં અઢારથી વીસ વખત શ્વાસ અંદર બહાર કરે છે. આ ગણતરી અલગ અલગ પણ હોઈ શકે છે. ત્રીસ કૂદકા મારો. તમે હાંફતા હોય એવું લાગે છે? વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ત્રીસ વખત કૂદકા મારવાના છે, તો તેનાથી તમે હાંફતા હોય તેવું લાગે છે? તો આપણે તેનો જવાબ ચોક્કસથી હા હામાં લખીશું, કારણ કે કૂદકા મારવાથી આપણને હાંફ ચડશે. હવે ફરી એક મિનિટમાં તમે કેટલી વખત શ્વાસ અંદર અને બહાર કાઢ્યો તે ગણો. હવે વિદ્યાર્થી મિત્રો, કૂદકા માર્યા પછી આપણે એક મિનિટમાં કેટલી વખત શ્વાસ અંદર બહાર કરીએ છીએ તે ગણવાનું છે. તો હવે આપણે શ્વાસ અઠ્યાવીસથી ત્રીસ વખત અંદાજે અંદર બહાર કરીશું.
કૂદ્યા પહેલાં અને પછી તમારી ગણતરીમાં શું તફાવત આવ્યો? હવે જ્યારે આપણે કૂદ્યા વગર નોર્મલ આપણો શ્વાસ ગણ્યા તો અઢારથી વીસ આવતા હતા અને કૂદકા માર્યા પછી આપણે આપણા શ્વાસ અંદર બહાર કેટલા થાય છે તે ગણ્યા તો અઠ્યાવીસથી ત્રીસ આવે છે. એટલે કે હવે આપણી શ્વાસની ગણતરીમાં આઠથી દસ કે અમુક વાર બાર કે પંદરની ગણતરીનો પણ તફાવત આવી શકે છે. તમારી અંદરની ઘડિયાળ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બધાએ ઘડિયાળનો ટીક ટીક અવાજ સાંભળ્યો છે. તમે ડૉક્ટરને તમારી છાતીનો અવાજ સાંભળવા સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરતા જોયા છે? અવાજ ક્યાંથી આવે છે? શું તમારી છાતીમાં ઘડિયાળ છે જે અવાજ કરે છે? તો વિદ્યાર્થી મિત્રો, જેમ આપણે બહારની ઘડિયાળ ટીક ટીક અવાજ કરે છે તેમ કુદરતી આપણી અંદર પણ એક ઘડિયાળ છે જે સતત ટીક ટીક કરે છે. જી હા, તે આપણું હૃદય છે. આપણા હૃદયના ધબકારાને લીધે આપણને સતત ધબકારાનો અવાજ મહેસૂસ થતો હોય છે અને ડૉક્ટરો તે ચેક કરવા માટે આ રીતે જે સ્ટેથોસ્કોપ જે સાધન આપ્યું છે તેનો ઉપયોગ કરતા હોય છે. અને ડૉક્ટર જ્યારે બાળકોને ચેક કરે ત્યારે પણ આપણે ઘણી વખત દવાખાનામાં આ રીતે તેનો ઉપયોગ કરતા આપણે જોયા છે. શું તમે તમારા ધબકારા સાંભળ્યા છે? તમારા ખભાથી કોણી સુધી લાંબી રબરની ટ્યુબ લો. ટ્યુબના એક છેડે ગળણી લગાવો. ગળણી તમારી છાતીની ડાબી બાજુએ મૂકો. ટ્યુબનો બીજો છેડો તમારા કાન પાસે રાખો. ધ્યાનથી સાંભળો, શું તમે ધક ધક એવો અવાજ સાંભળ્યો? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એક રબરની ટ્યુબ લઈને તેના છેડે ગળણી લગાવીને ગળણી છાતી પર રાખીશું અને ટ્યુબનો છેડો આપણા કાન પાસે રાખીશું, તો તેનાથી આપણે જાતે પણ આપણા હૃદયના ધક ધક ધબકારા સાંભળી શકીશું. તે સિવાય વિદ્યાર્થી મિત્રો, આપણે આપણા બીજા વિદ્યાર્થી મિત્રની છાતી પર આપણા કાન રાખીને પણ આપણે ધક ધક અવાજ હૃદયનો સાંભળી શકીએ છીએ. તે સિવાય મિત્રો, આપણે ઘણી વખત ડૉક્ટરને આપણે આપણા હાથ પર ધબકારા જોતા જોયા છે. હવાનો પ્રવાહ. હવે એક તમને એક સુંદર પ્રવૃત્તિ કરવામાં આવી છે. આ માટે દસથી પંદર સેમી ત્રિજ્યાનો કાગળ લો. આ કાગળને સર્પાકાર કાપો, ચિત્ર એકમાં બતાવ્યા મુજબ. વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે એક સર્પાકાર કાગળ કાપવાનો છે. આ સાપના માથાના ભાગે દોરી બાંધો. સાપના માથાના ભાગે દોરી બાંધી દેવાની છે. તેને લટકાવવા ગાંઠ બાંધો. હવે સાપ હલનચલન કરવા તૈયાર છે. સાપને ગરમ વસ્તુની નજીક લઈ જાઓ. આ માટે તમે ગરમ ચા, પાણી કે સળગતી મીણબત્તી લઈ શકો છો. હવે ઉપરથી જુઓ, સાપ કઈ દિશામાં ફરે છે.
તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કોઈ ગરમ વસ્તુની નજીક સાપને લઈ જઈને જોઈશું અને જોવાનું છે કે સાપ હવે કઈ દિશામાં ફરે છે, એટલે કે તેની ગતિ હવે કઈ દિશામાં છે. જ્યારે હવા ઉપર તરફ વહે છે ત્યારે તે ઘડિયાળના કાંટાની દિશામાં ગોળ ગોળ ફરશે. જ્યારે હવા નીચે તરફ વહે છે ત્યારે સાપ તેની વિરુદ્ધ દિશામાં ફરશે. તો વિદ્યાર્થી મિત્રો, કોઈપણ વસ્તુની ગરમ હવા, તો ગરમ હવા હંમેશા નીચેથી ઉપરની તરફ જાય છે, કારણ કે તે વજનમાં હલકી હોય છે. તો તે વખતે સાપ ઘડિયાળના કાંટાની દિશામાં ગોળ ગોળ ફરે છે. આ સાપ સાથે પંખા નીચે ઊભા રહો, જુઓ તે કઈ દિશામાં ફરે છે. આ કાગળના સાપને જુદી જુદી જગ્યાએ લઈ જાઓ અને તેના હલનચલનનું અવલોકન કરો. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે પંખાની ઠંડી હવા સાપને મળશે ત્યારે તે વિરુદ્ધ દિશામાં હલનચલન કરશે, કારણ કે ઠંડી હવા ભારે હોવાથી તે ઉપરથી નીચેની તરફ ગતિ કરે છે. શું તમે સાપના હલનચલનથી સમજી શકો કે હવા ઉપર તરફ કે નીચેની તરફ વહે છે? તો હા વિદ્યાર્થી મિત્રો, આપણે સાપના હલનચલનથી આ વસ્તુ સમજી શકીશું. આપણે શું શીખ્યા? જ્યારે રમતા રમતા અમિત દિવાલ સાથે અથડાયો, તેનું કપાળ ફૂલી ગયું. દાદીએ તરત જ સ્કાર્ફ ચાર પાંચ વાર વાળ્યો, તેમાં ફૂંક મારી અને અમિતના કપાળ પર રાખ્યો. તમારા મતે દીદીએ આવું કેમ કર્યું? તો વિદ્યાર્થી મિત્રો, અમિતને વાગે છે, તો હવે દીદીએ પોતાનો સ્કાર્ફ વાળીને તેમાં ફૂંક મારીને ગરમ કર્યો અને અમિતના કપાળ પર રાખ્યો. આમ કરવાથી સ્કાર્ફમાં આવેલી ફૂંકવાળી ગરમ હવા દ્વારા અમિતના કપાળના સોજા પર શેક કરવાથી તેને દર્દમાં રાહત થઈ અને દુખાવો ઓછો થયો. આપણે ગરમ વસ્તુઓને ઠંડી કરવા અને ઠંડી વસ્તુઓને ગરમ કરવા ફૂંક મારીએ છીએ. દરેકનું એક ઉદાહરણ આપો. ફૂંક મારવાથી ગરમ વસ્તુ ઠંડી થાય તેનું ઉદાહરણ. ગરમ ભજીયા પર ફૂંક મારવાથી તે જલ્દી ઠંડા પડે છે અને ફૂંક મારવાથી ઠંડી વસ્તુ ગરમ થાય તેનું ઉદાહરણ. બરફ પકડવાથી ઠંડી થઈ ગયેલી હાથની આંગળીઓ પર સતત જોરથી ફૂંક મારતા રહેવાથી આંગળીઓ ગરમ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું આ પ્રકરણ પૂરું થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક અને શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ કરી લેશો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરીશો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના પરીક્ષાલક્ષી પ્રશ્નોત્તરનો વિડીયો પણ મેં બનાવેલો છે, તો તે પણ આપ જોઈ શકો છો. ફરી મળીશું નવા પ્રકરણ સાથે, ત્યાં સુધી આવજો.